બોટાદમાં હકીકતમાં શું થયું હતું? શું ખેડૂતોને આમ આદમી પાર્ટીએ જ ઉશ્કેર્યા હતા? પોલીસ પર જે પથ્થરમારો થયો એની પાછળ કોનો હાથ હતો? શું લાગે છે?
બધું જ જગ જાહેર છે. મારા સ્ટેટમેન્ટની એમાં કોઈ અસર નથી થવાની, બધા જ વિડીયાઓ ફરે છે. મંજૂરી કેમ ના મળે? મેં એ બોટાદ દ્વારા મારા નિવેદનમાં એ પણ કહેલું છે, મંજૂરી કેમ ના મળે? મંજૂરી ના મળે તો જે જગ્યાએ મંજૂરી મળે ત્યાં ઉપવાસ કરો, ત્યાં પાંચસો જણા ભેગા થાવ, ત્યાં લાઠીચાર્જ પોલીસને કરવા માટે મજબૂર કરો. જે મારો ખેડૂત પોતાનું કંઈક સારું થશે એવી આશાએ જ્યારે આવતો હોય પાંચ કિલોમીટરે કે પચાસ કિલોમીટરથી, તો ખેડૂતને થોડી ખબર હોય કે ખેડૂતને તો અમુક ખેડૂતને એ ના ખબર હોય કે ભેગા થવા મંજૂરી લેવી પડે. એને તો ખબર નથી કે એને તેમ કે આપણો પ્રશ્ન છે તો ચલો જઈએ, મંજૂરી લીધી નથી લીધી એ તો ખેડૂતને ખબર નથી. તો પેલી ભૂલ તો એ છે. અને મને દુઃખ થાય, ગોપાલ પોતાની જાતને એડવોકેટ માને છે, પણ gujarat જવાબ માંગે છે આજ સુધીમાં કેટલા કેસ લડ્યા, gujarat જવાબ માંગે છે કે આજ સુધીમાં કેટલા કેસ જીતા, તો ક્વોલિટી નક્કી થાય. એટલે બોટાદવાળી વાત જે છે તો ઈસુદાન પોતાની જાતને, ઈસુદાનભાઈ પોતાની જાતને એક સારા જર્નાલિસ્ટ માને છે. અમુક સમય પહેલા gujarat પણ માનતું હતું. આ હકીકત છે, આમાં મારું કંઈ નથી, દરેક ગુજરાતી માને છે. તો ઈસુદાનમાં અને ગોપાલમાં બુદ્ધિનો છાંટો નથી કે એટલી ખબર ના હોય કે પરસેવો પાડનારા બે હજાર ખેડૂતો ભેગા કરીએ છીએ તો મંજૂરી લેવી પડે. અને મને અફસોસ છે કે એવી પાર્ટીમાં મેં મારી જિંદગીના ચાર વર્ષ બગાડ્યા કે જે પાર્ટીને મંજૂરી લેવાની ઓકાત નથી, મંજૂરી લેવાની આવડત તો નથી, સાથે સાથે ઓકાત નથી. લોકશાહીમાં કોણ ના મંજૂરી આપે? શું કામે ના મંજૂરી આપે? કદાચ એવી સિચ્યુએશન હોય, કોઈ પરિસ્થિતિ હોય, ખેડૂત માટે લડે એના માટે હું સ્મશાન સુધી લડવા તૈયાર છું વ્યક્તિગત. ભવિષ્યમાં પણ હું ખેડૂતો માટે લડીશ, પણ મારા પરસેવો પાડનારા ખેડૂતોને પોતાના સ્વાર્થ માટે કોઈ હાથો બનાવશે તો એવા લોકોને હું ખુલ્લા પાડીશ. એ લોકોને એ ખબર ના હોય કે એટલા હજાર માણસો ભેગા થવાના છે તો પરમિશન લેવાય. અમને પરમિશન ના આપી. ભાઈ તમે પાર્ટી લઈને બેઠા છો. હું રિપીટ કરું છું કે જ્યાં પરમિશન લેવાની હોય ત્યાં પેલું કરો. હું કામે મારા ખેડૂત ભાઈઓને માર ખવડાવ્યા? કોણે પથ્થર મારો કર્યો? આ તે એ બધું જ બે નંબરની વાત છે. મૂળ કારણ શું? આ ઘટના બની એનું કારણ શું? મંજૂરી નહોતી. રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ મારા ખૂબ આત્મીય, અમારા ખૂબ નજીકના સંબંધ, અમે ઘણી બધી લડતો સાથે લડ્યા, બરાબર. તો આ લોકોએ પ્રદેશમાં બેઠા હોય તો એને કહી દેવું જોઈએ ને કે ભાઈ કાર્યક્રમ મંજૂરી લીધી છે, મળી નથી મળી, શું કરવાનું છે? એ લોકો લડાયક રીતે લડે છે, મને વ્યક્તિગત એ લોકો પ્રત્યે માન છે. તો પાયામાં એ પ્રોબ્લેમ છે ભાઈ. અને અને તમે રાષ્ટ્રીય પાર્ટી રાષ્ટ્રીય પાર્ટી એક બોટાદમાં તમે પરમિશન નથી લઈ શકતા એટલી તમારી ઓકાત, અને સરકાર બનાવી છે. આમ સરકાર બને? ખેડૂતોને ગુમરાહ કરવાના ન ચાલે ભાઈ. લોકોને મૂર્ખ ક્યાં સુધી બનાવી શકો ભાઈ?
ક્યાં સુધી બનાવી શકો? અને ભાઈને હું ડારો દઉં ને, ડારો કાઠિયાવાડી શબ્દ છે, ભાઈને હું હેરાન કરું ને તો કદાચ એને તકલીફ ના હોય કે બાપુ છે ને કંઈ વાંધો નહીં, પણ જ્યારે એને ખબર પડે ને કે તમારા કહેવાથી હું એને હેરાન કરું છું તો દુઃખ થાય. આ લોકોએ બીજેપીના કહેવાથી આવું બધું ન કરવું જોઈએ. આ હું બહુ મોટી વાત બોલી રહ્યો છું.
તો ઇટાલિયા નાચે છે કે ઈસુદાન?
હાજી, આખી પાર્ટી નાચે છે, ભવાઈ મંડળી છે.
ઇટાલિયા નાચે છે કે ઈસુદાન?
ભવાઈ શબ્દ વાપરવો એ મને તો રિસ્પેક્ટ વાળો લાગે છે. ભવાઈ તો સાહિત્યમાં અને આ રીતે સારું છે.
મુખ્ય કલાકાર કોણ છે એમાં?
કેજરીવાલ,
પછી?
પછી બીજો ભગવતમાન વ્યક્તિ તરીકે, લેવલ તરીકે જી, બાકી બધા જ સાહેબ વરરાજો દારૂડિયો હોય ને એની જાનમાં બધા દારૂડિયા જ હોય એવું મને કોક કહેતું હતું. સાચું ખોટું મને નથી ખબર, પણ આવું મેં સાંભળેલું છે.